શ્રાદ્ધની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ કરવા અનેક મહિલા મંડળો શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે પહોંચ્યા. પાલારાની પાવનધરા ઉપર શ્રી રામેશ્વર મહાદેવની અસીમ કૃપાથી માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ મધ્યે દરરોજ અલગ અલગ મહિલા મંડળો સેવાશ્રમ મધ્યે પધારી શ્રાદ્ધની ધાર્મિક શાસ્ત્રોક્ત વિધિ વિધાનોમાં જોડાઈ સ્વહસ્તે પિતૃઓને પાણી અર્પણ કરે છે. નારાયણ સરોવરના દીપક મહારાજ શ્રાદ્ધનો મહિમા સમજાવે છે અને વિધિ વિધાન કરાવે છે. શ્રી પ્રેરણા મહિલા મંડળ, શ્રી રઘુવંશી નગર મહિલા મંડળ, ક્રિશિવ ફાઉન્ડેશન, પિંગલેશ્વર પૂનમ ગ્રુપ, હલાઈનગર મહિલા મંડળ, માધાપર, ચંદ્રમૌલેશ્વર મહાદેવ સત્સંગ મહિલા મંડળ, મહાવીરનગર જયનગર મહિલા મંડળ, જેઠી મહિલા મંડળ, પ્રમુખ સ્વામીનગર મહિલા મંડળ, સર્વોદય મહિલા મંડળ આશ્રમ સ્થળે પહોંચી માનસિક દિવ્યાંગોને સ્વહસ્તે ભોજન કરાવેલ. સમગ્ર વ્યવસ્થા પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાય સોની, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, પંકજ કુરુતા, દિલીપ લોડાયા, દામજીભાઈ સંભાળી રહ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.